નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, અમે મઢડા ધામમાં આવી પહોંચ્યા છીએ અને સોનલમાની બીજ ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવમાં મિત્રો આવી પહોંચ્યા છીએ. અને સૌ પ્રથમ મિત્રો તમને આ મંડપ તમને બતાવી રહ્યા છીએ. મિત્રો, એવું જ લાગી ગયું કે આપણે સ્વર્ગમાં આવી ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આવડો મોટો મંડપ મિત્રો મેં પણ ક્યારેય જોયો નથી. કેવો મિત્રો સરસ મજાનો મંડપ જોવા મળી રહ્યો છે. તમને મિત્રો આ મંડપના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અને મિત્રો ત્રણેય સાઈડ, આ સાઈડ, પેલી સાઈડ, પેલી સાઈડ ને પેલી સાઈડ, ત્રણ લાઈન તો મિત્રો ખાલી આ એલઈડીની લગાવેલી છે. અને મિત્રો તમે જોઈ શકો છો, મિત્રો કલ્પના ન કરીએ કે એવો મોટો સરસ મજાનો આ મંડપ નાખેલો છે. અને મિત્રો આવી રીતે રાસોત્સવ છે માતાજીનો, ત્યાં પણ એક આવી રીતનો એક મંડપ. પછી એક સેવક સમુદાયનું જે વિભાગ છે, 2500 જેટલા સ્વયંસેવકો જે આ સેવા કરવા આવેલા છે, એના માટે પણ સરસ રીતે અલગથી વ્યવસ્થા. અને મિત્રો આવી આમ કહીએ ને તો દસક જગ્યાએ અલગ અલગ રીતે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને જેટલું બોલીએ એટલું ઓછું પડે, કારણ કે માના સાનિધ્યમાં તો કાંઈ ઘટે જ નહીં અને માની કૃપા થઈ જાય એટલે એમાં કાંઈ ઘટે જ નહીં. મિત્રો તમે જોઈ શકો છો કેટલી બધી એલઈડીઓ આ લગાડેલી છે બંને સાઈડ. આમ કહીએ ને 1, 2, 3 ને 4 સાઈડ, મિત્રો મારે 3 બોલવાનું હતું પણ 4 સાઈડ અલગ અલગ આમ લાઈનો છે આખી એલઈડીની. અને આમ કહીએ તો મિત્રો વીઘાના વીઘાઓમાં આ સરસ રીતે મિત્રો આ મંડપ જોવા મળે છે. તો મિત્રો તમને ઝૂમ કરીને આ તેજના દ્રશ્યો બતાવ્યા. હવે મિત્રો મહાશાની પ્રસાદીના તમને દ્રશ્યો બતાવીએ. તો મિત્રો શાની પ્રસાદીના તમે જોઈ શકો છો તે પ્રમાણે આવી રીતે વીસેક જગ્યાએ મિત્રો આવા અલગ અલગ ચા બનાવવાના રસોડા ગોઠવેલા છે. મિત્રો તમે જોઈ શકો છો એક સમયમાં મિત્રો 2-2.5 લાખ લોકો માની પ્રસાદી લેતા હોય છે, મહાપ્રસાદ. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો, ચેનલમાં તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો અને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય સોનલમાં.